નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને એક અપડેટ લઈને આવે છે તમે સમક્ષ. મિત્રો, વાત કરીએ આપણે એક ફિલ્મનું સોંગ અત્યારે બહુ યુટ્યુબમાં ધૂમ મચાવી રહ્યું છે. એ સોંગનું નામ છે પોપટ અને આ ફિલ્મનું નામ છે ચણીયા ચોળી. મિત્રો, આ ફિલ્મ અત્યારે દિવાળીના તહેવારોમાં ભવ્ય રિલીઝ થવાની છે અને ખાસ ચણિયા ટોળી આ ફિલ્મ એટલી મજબૂત બનાવી છે કે બોલિવૂડનું પણ કંઈ ના આવે. અને આ ફિલ્મ દિવાળીના તહેવારોમાં રિલીઝ થવાની છે અને આના સ્ટાર કાસ્ટ છે જાનકી બોડીવાલા, યશ સોની. અને આ ફિલ્મના જે આ સોંગ બનાવ્યું છે મિત્રો પોપટ, એ સોંગ આવ્યું છે આપણે રાકેશભાઈ બારોટ અને સોંગ લખ્યું છે મનુભાઈ રબારી. એટલું જબરજસ્ત સોંગ છે અને બહુ સુપર હિટ અત્યારે યુટ્યુબમાં ચાલી રહ્યું છે. અને તમે ન જોયું હોય તો યુટ્યુબમાં જઈ જઈ તમે જોઈ લેજો આ સોંગ. અને આ સોંગ અને આ રિલીઝ એનું ટીઝર થઈ ગયું છે જૈનોક્સ ફિલ્મ્સમાં. તમે યુટ્યુબમાં સર્ચ મારજો જૈનોક્સ ફિલ્મ્સમાં, તો પહેલાં જૈનોક્સ ફિલ્મ્સને સબસ્ક્રાઈબ કરજો અને જઈ તમે એ સોંગ જોઈ શકો છો. મિત્રો, આટલું જ અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ.